સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત SMCP સંસ્કાર વિદ્યા ભવન પ્રી પ્રાઇમરી સેક્શનના બાળકો માટે ડે કેમ્પનું આયોજન કરાયું. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત ભરૂચ શહેરની સુપ્રસિદ્ધ અને નામાંકિત શાળા SMCP સંસ્કાર વિદ્યા ભવનના પ્રી પ્રાઇમરી સેક્શનના બાળકો માટે ડે કેમ્પનું આયોજન કરેલ હતું. આ ડે કેમ્પમાં 4થી 6 વર્ષના 387 બાળકો જોડાયા હતા. ડે કેમ્પ આયોજન કરવાનો મુખ્ય હેતુ બાળકોની વયને અનુરૂપ અસંખ્ય આઉટડોર પ્રવૃત્તિઓથી પરિચિત કરવાનો હતો. બાળકોમાં આત્મવિશ્વાસની સાથે નેતૃત્વના ગુણોના બીજ વિકસે, બાળકો નવા કૌશલ્ય શીખે, પડકારરૂપ કાર્યોમાં જોડાય અને ટીમ વર્કની ભાવના કેળવાય તથા સ્વતંત્રતાના સ્તરનો વિકાસ થાય. આ ડે કેમ્પમાં બાળકોએ ધ્યાન, યોગા, ઓમ ચેન્ટિંગ અને ગ્રુપ એક્ટિવિટી સાથે રમતોનો આનંદ માણ્યો હતો. શાળાના શિક્ષકોએ નુક્કડ નાટક, પપેટ શો, મેજિક શો, કઠપુતલી ડાન્સ જેવી પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓના આનંદમાં વધારો કર્યો હતો. બાળકોએ ગૌશાળાની મુલાકાત, નેચર પાર્ક વોકિંગ અને પ્લાન્ટિંગ એક્ટિવિટીનો પણ ભરપૂર આનંદ લીધો હતો. વિદ્યાર્થીઓએ રાત્રિ ભોજન બાદ કેમ્પ ફાયરનો આનંદ માણ્યો હતો, જેમાં શિક્ષકો તથા વિદ્યાર્થીઓ દ્વારા મનોરંજન કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. સમગ્ર ડે કેમ્પનું આયોજન સંસ્કાર વિદ્યાભવન પ્રી પ્રાઇમરીના એડમિનિસ્ટ્રેટર શ્રી જાસ્મીન મોદીના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ડે કેમ્પનો આનંદમય શૈક્ષણિક અનુભવ જીવનભર બાળકોની સ્મૃતિમાં રહેશે. Bureau report, Naeem Diwan, news today.